નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. વકીલે ધી કાંટા કોર્ટમાંથી નજર ચૂકવીને મુદ્દામાલના ડોક્યુમેન્ટની ચોરી કરી. ઘીકાંટામાં કોર્ટમાં એક વકીલે નજર ચૂકવીને કોર્ટના મહત્વના દસ્તાવેજની ચોરી કર્યાની ફરિયાદ કાંકરેજ પોલીસ મથકે નોંધવામાં આવી છે. ઓઢવમાં નોંધાયેલા છેતરપિંડી અને બનાવટી દસ્તાવેજના ગુનામાં વકીલ દ્વારા મુદ્દામાલ છોડાવવાની અરજી કરવામાં આવી હતી, જે અનુસંધાનમાં તેણે ડોક્યુમેન્ટની ચોરી કરી હતી. ધી કાંટા કમ્પાઉન્ડમાં આવેલી એડિશનલ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં બેન્ચ ક્લાર્ક તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ કુંપાવતે નોંધાવેલી ફરિયાદની વિગતો એવી છે કે ઓઢવ આદિનાથ નગર મહાદેવ પાસે મંગલમ પાર્કમાં રહેતા અનામિકા શર્માએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલા ગુનામાં જપ્ત કરાયેલો મુદ્દામાલ પરત મેળવવા માટે સંજય દેસાઈ મારફતે કોર્ટમાં અરજી કરી હતી, જે અંગે પોલીસ પાસે અભિપ્રાય મંગાવવામાં આવ્યો હતો, જેના દસ્તાવેજ કોર્ટમાં રેકર્ડ પર હતા. ગત 17મી જુલાઈએ વકીલ સંજય દેસાઈ કોર્ટમાં આવ્યા હતા અને તેણે જણાવ્યું હતું કે અરજદાર પાસે મુદ્દામાલની બિલ ન હોવાથી અરજી પરત ખેંચીને નવી અરજી કરવાની છે, જેથી તે અરજી પ્રકરણ કરી હતી. આ સમયે સંજય દેસાઈ નજર ચૂકવીને મુદ્દામાલની અરજીના પ્રકરણ અને દસ્તાવેજ લઈ ચાલ્યા ગયા હતા. આ અંગે તેમની પૂછપરછ કરતા તેમણે સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જો કે આકરી પૂછપરછ કરતા તેમણે ડોક્યુમેન્ટ ચોરી કર્યાનું સ્વીકાર્યું હતું, પરંતુ અસલી દસ્તાવેજ પરત કર્યા નહોતા, જે અંગે કાંકરેજ પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.